નમસ્કાર દર્શક મિત્રો, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું એન્કર પ્રાજક્તા ધ્રુવ. હવે જોઈએ આજના સમાચાર.
જામકંડોરણામાં મેઈન બજારના વેપારી મિત્ર મંડળ દ્વારા સ્થાપના કરેલ "મેઈન બજાર કા રાજા ગણેશનું ganapati બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ" ના નાદ સાથે ganapati વિસર્જન કરવામાં આવ્યો. જામકંડોરણામાં મેઈન બજારમાં ગણેશ મહોત્સવ દરમિયાન "મેઈન બજાર કા રાજા ગણેશ" બિરાજમાન કરેલ, જેમાં દરરોજ વિવિધ કાર્યક્રમ જેવા કે રાસ ગરબા, સત્યનારાયણ ભગવાનની કથા તેમજ છપ્પનભોગ અન્નકોટ જેવા કાર્યોનું આયોજન કરેલ હતું, જેમાં મેઈન બજાર જામકંડોરણાના ગ્રુપના કાર્યકરો તેમજ વેપારીઓએ બહોળો સાથ સહકાર આપેલ હતો. ગ્રુપના પ્રમુખશ્રી ભગીરથસિંહ બાલસિંહ વાળાએ બધાનો ખૂબ ખૂબ આભાર માનેલ હતો.
बाप्पा, ये, या भक्तांना दर्शन द्यायला ये.
होय.